માવદાસકૃત રસસિંધુ ગ્રંથ, પાના નંબર 45, પ્રસંગ છે 23મો, સ્નેહ કેમ ઉપજે? માવદાસ પૂછે છે, જે પહેલું તમે સ્નેહની વાત આગળ કહી ને સ્નેહ કેમ ઉપજે તો એ પ્રકાર કહો. પછી મોટાજી બોલ્યા કે જેમ કોક નદીમાં ઘાસ ઉગ્યો છે અને કોઈ પુરુષ એને આણીને ઉત્તમ ભૂમિ ખેડીને એને શુદ્ધ કરીને ભૂમિને વિશે વાવે, ભૂમિ શુદ્ધ તે હળે કરીને થાય અને હળનો કાંટો મોટો હોય ને અણીવાળો હોય, ભૂમિમાં એ પેસીને આડું અવળું ખેડે તો ભૂમિ શુદ્ધ થાય. અહીંયા ઊંડા ભાવ છે, વિચારી જોજો. એટલે અહીંયા સ્નેહ કેમ ઉપજે એ સવાલનો જવાબ છે. એટલે જ્યારે જીવ શરણે આવે અને પછી ઠાકોરજી પ્રત્યે પ્રીતિ જાગે, એ બધાનો અહીંયા ગૂઢ ભાવ, ઊંડો ભાવ સમજાવે છે. પછી શુદ્ધ ભૂમિને વિશે કાંસને વાવે, તેને પાણી પાય, જતન કરે, વાડ કરે છે, પોતે કષ્ટ ભોગવે છે. એમ કરતા તેને વર્ષે કાંસ ઘણેરો જાડો થાય ત્યારે લગારે મીઠાશ આપે. એટલે જ્યારે ભૂમિ ઉપર ભૂમિ શુદ્ધ થાય અને પછી વાવે, પાણી પાય, જતન કરે, એટલે કે બીજ આપણામાં શરણદાનનું બીજ વાવે અને પછી ધીરે ધીરે સત્સંગ, ભગવદીનો સંગ અને સત્સંગ શ્રવણપાન દ્વારા ધીરે ધીરે સિંચન થાય. એટલે હવે અહીંયા પહેલું વર્ષનું વાત આવે છે કે એમ કરતાં વરસ, એક વરસ થાય ને ત્યારે કાંસ ઘણેરો જાડો થાય, લગારે મીઠાશ આપે, એટલે થોડીક મીઠાશ આવે એક વરસ થાય ત્યારે, એટલે કે સિંચન આટલું બધું થાય પછી. એમ કરતાં કાંસને વળી બીજે વર્ષે એમ જ ભૂમિને ખેડીને વાવે, પાણી પાય, ખડ થાય તે કાઢી નાખે, જતન કરે, વાડ કરે, પોતે કષ્ટ ભોગવે. એમ કરતાં એણે વર્ષે કાંસ ઘણેરો જાડો થાય. એટલે હજી એક વરસ થાય ત્યારે થોડો જાડો થાય. એટલે આ સ્નેહ કેમ ઉપજે, મીઠાશ કેવી રીતે આવે છે શેરડીમાં, એના અંદરના તબક્કા અને સમય કેટલો એમાં જાય છે એ આપણને બતાવે છે કે આપણી અંદર જ્યારે નામ શરણદાન આપણને મળે છે ઠાકોરજી પાસેથી, પછી ધીરે ધીરે આપણી અંદર સિંચન ધીમે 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 થાય અને પાક્કું થતો જાય આપણો સ્નેહ ઠાકોરજી પ્રત્યે, ભગવતી પ્રત્યે અને વૈષ્ણવો પ્રત્યે, એને ઘણા સમય લાગે છે. એ સમયની આખો અહીંયા તબક્કા પ્રમાણે સમજાવે છે અને ઘણેરી મીઠાશ આપે. એમ કષ્ટ ભોગવતા જતન કરતા 12 વર્ષે શેરડી ઉત્તમ થાય.
અને ઉત્તમ સાકર નીપજે. પણ 12 વરસ લગણ તો કષ્ટ ભોગવવું જ જોઈએ, અને એ પણ સ્વાર્થ વિનાનું. ત્યારે આગળ ઘણું સુખ ભોગવે છે. એવી આશાએ કષ્ટ ભોગવે છે તો પરમ સુખ પામે છે. એટલે જે અહીંયા વાડ કરે, બીજું વધારાનું ઘાસ તોડી નાખે છે અને એનું જતન કરે છે. એટલે કે અહીંયા આપણને જે લૌકિકમાં દુસંગ આવે, અલૌકિકમાં દુસંગ આવે, બીજું બધું લૌકિક બહુ આવી જાય, એ બધાને ફરતે વાડ, જે શેરડી ફરતે વાડ વાવીને શેરડીનું જતન કરે છે, 12 વર્ષે આવવાવાળી મીઠાશ માટે 12 વર્ષનો જે પરિશ્રમ લે છે અને એનું જતન કરે છે, તો એ માટે આપણને અહીંયા એમ સમજાવે છે કે આપણો અંદરનો સ્નેહ જળવાઈ રહેવા માટે અને સતત વૃદ્ધિ પામવા માટે આપણે આજુબાજુ જે લાગતા દુસંગ અને દૂષણો અને લૌકિકથી વાડ કરીને આપણો અહીંયા ઠાકોરજી પ્રત્યેનો સ્નેહ જાળવી રાખવો જોઈએ, જતન કરવું જોઈએ, તો એ સ્નેહ જળવાઈ રહે. એમ સ્નેહ હળવે હળવે જતન કરતા કષ્ટ ભોગવતા જ ઉપજે એવો પ્રકાર કહ્યું છે. આ પ્રસંગ આટલો જ અહીંયા લખેલો છે. આ ગૂઢ આપણને એવું સમજાવ્યું કે સ્નેહ એમને એમ નથી ઉપજતો, એને જતન કરવો જોઈએ, એને સિંચન કરવું જોઈએ, વધારાનું કાઢી નાખવું જોઈએ, એટલે કે જે દુસંગ છે એ બધું કાઢી નાખવું જોઈએ, તો જ એને ફરતે વાડ રાખીને સચવાય રહે, એવું અહીંયા સમજાવ્યું. અહીંયા પ્રશ્ન પૂછવાવાળા માવદાસ છે અને જવાબ આપવાવાળા મોટાજી, શ્રી મોટાજી કીધું છે. એ મોટાજી વિશે માવદાસકૃત રસસિંધુ ગ્રંથમાં આગળ આપેલું છે કે માવદાસ તથા પરમ ભગવદી શ્રી મોટાજી બંને સંગી ભગવદી હતા અને શ્રી ગોકુળનાથજી તથા શ્રી ગોપાલલાલના સમકાલીનમાં શ્રી ગોકુળમાં જ વાસ કરતા હતા અને ગોકુળમાં જ તેમના સિંચન, તેમના વચનામૃત સાંભળીને મોટાજી પુષ્ટિમાર્ગનું ઉત્તમ સિંચન પામ્યા હતા. અને એ મોટાજી અને માવદાસ જે આપણા ગોપાલલાલના સેવક, એમની અહીંયા ગુરુ માવદાસ કૃત રસસિંધુ ગ્રંથની આખી વાર્તા છે. બંનેનો અંદર એકબીજાનો વાર્તાલાપ છે, ભગવદ વાર્તા છે. એટલે મોટાજી જે છે ને માવદાસજીના કારણિક ભગવદી છે, પરમ કારણિક ભગવદી છે એવું લખ્યું છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.